ઉર્મિશીલ યોગીનનું હૃદય હવે ઊંડી વેદના અનુભવી રહ્યું. માતાને સંતોષ આપવા ખાતર લગ્ન કર્યું હતું એ ખરું, પરંતુ તેથી કંઈ લગ્નની જવાબદારીમાંથી છટકી શકાય નહીં એટલું એ જાણતો હતો. તેને થયું કે તેની ધાર્મિકતા ઉપર આ લગ્નએ એક જબરો ફટકો માર્યો. એટલું જ નહીં, પરંતુ તેની અને શ્રી રામકૃષ્ણની વચ્ચે એણે એક દિવાલ પણ ખડી કરી દીધી. હતાશ થઈને તે વિચારવા લાગ્યો, લીધેલી પ્રતિજ્ઞા પાળી ન શકે એવા માણસથી વિશેષ પામર બીજો કોઈ હોઈ શકે? શું હવે શ્રી રામકૃષ્ણ મારા તરફ પહેલાંના જેટલો જ પ્રેમ દાખવશે? તેઓ તો ત્યાગમૂર્તિ છે અને મારે તો ભોગપરાયણ જીવનમાં દિવસો ગાળવા પડશે. તો હવે મારે એમની પાસે જવાનો શો અર્થ છે? એમણે મને આધ્યાત્મિક પંથની રૂપરેખા દોરી આપી, પરંતુ એ પંથે હું જઈ શક્યો નહીં. અવિવાહિત જીવન ગાળવાની મારી ઈચ્છા મેં એમની સમક્ષ પ્રગટ કરેલી અને મને યાદ આવે છે કે કેટલા બધા આનંદથી એમણે એ વાતને વધાવી લીધી હતી. હવે મારે એમની આગળ કેવી રીતે મોં દેખાડવું? પોતે કેવી પરિસ્થિતિમાં આવી પડ્યો છે તેનો વિચાર કરતા તેને અત્યંત દુઃખ થવા લાગ્યું. તેણે નક્કી કર્યું કે હવે શ્રી રામકૃષ્ણને મળવું જ નહીં. કોઈ બીજા કાર્યમાં પોતાના મનને પરોવી રાખવાનો તેણે પ્રયત્ન શરૂ કર્યો.